આજે તો સવાર સવારમાં મામાને ખર્ચો કરાવી નાખ્યો. બાપાની તિથિ હતી એટલે આપણે કપડાં તો લેવા જ પડે. તિથિ હતી એટલે આપણે કપડાં લઈ લીધા. મામા લઈ કે ન લઈ, પણ આપણે જ લઈ લેવાના. હાલો તો તમને કપડાં બતાવી દઈએ. મામા હોય એટલે કંઈ ઉપાધિ હોય નહીં. મામાએ એક તો આ રાતું ચોર જેવું લેવરાવ્યું. હવે કપડાં તો બતાવી દીધા, હવે હકલવાની મોટી ઉપાધિ છે. જેમ તેમ કરીને આપણે મૂકી દઈએ. એક બે દીમાં જ પહેરવાના જ છે. કપડાં મૂકીને કંઈક કામ કરવા લાગીએ. મામાને ખર્ચો કરાવ્યો એટલે આપણે કામ તો કરી દેવું જ પડશે ને. એટલે આપણે બા પાસે વારેલું ફળવા લાગી ગયા. થોડીક વારેલું ફળીને આપણે ભાગી ગયા રમવા. આપણે આરતા મારતે મારતે ગાય પાસે જવાનો વિચાર આવ્યો. આપણે ટલ્લા મારતા મારતા ગાયો પાસે પહોંચી ગયા. આપણે ગૌરી પાસે હાય હલ્લો કરીને ભક્તિ પકડી ઘર બાજુ. ઘેર પૂજ્ય ત્યાં ભાગાભાઈ અંજલિ બેન આવી ગયા. આપણે રમવાનો હથવારો મળી ગયો એટલે આપણે ઘેર જઈને કંઈક તોફાની કરવાની થાય. ભાગાભાઈ પાસે ને અંજલિબેન ભેગા આપણે બેસી ગયા રમવા. રમી રમીને આપણે નાના વાસણા પાસે નિરીક્ષણ કરવા પહોંચી ગયા. ઘડીક નાના ગટુડાને રમાડીને આપણે ભાગ્યા ઘર બાજુ. આજનો વિડીયો આપણે અહીંયા ખતમ કરી દેવાનો થાય. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા બ્લોગમાં.